નમસ્કાર મિત્રો, આજની આ અત્યંત ખાસ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. શું તમને પણ એવું અનુભવાય છે કે દિવસ કે રાતના કોઈ પણ સમયે વારંવાર પેશાબ આવવાની તકલીફ સતત રહે છે? જેમ કે ક્યારેક એક દિવસમાં 5-6 વાર નહીં, પણ 10-10 વાર ટોયલેટ જવું પડે છે અને તેના કારણે બહાર જવું કે મુસાફરી કરવી ખૂબ મુશ્કેલ બની જાય છે. ઘણા લોકો તો બહાર નીકળતા પહેલા વિચાર કરે છે કે રસ્તામાં ક્યાંક વોશરૂમ મળશે કે નહીં. સૌથી વધુ તકલીફ ત્યારે થાય છે જ્યારે આ સમસ્યા રાતના સમયે વધી જાય છે, કારણ કે વારંવાર ઉઠીને બાથરૂમ જવાથી ઊંઘ પૂરી થઈ શકતી નથી. ઘણીવાર તો એવું થાય છે કે તમે ગાઢ નિંદ્રામાં સૂતા હો, પણ અચાનક પેશાબની જરૂરિયાત અનુભવાય છે અને ઊંઘ તૂટી જાય છે. કેટલાક લોકોને તો હસતી વખતે, ખાંસી વખતે, ઝૂકીને કોઈ સામાન ઉઠાવતી વખતે કે પછી કોઈ ભારે કામમાં જોર લગાવવાથી પણ પેશાબ લીક થઈ જાય છે, એટલે કે કંટ્રોલ રહેતો નથી. જો તમારા યુરિન પર કંટ્રોલ નથી, તમે પેશાબને રોકી શકતા નથી, તો આ તકલીફ કોઈપણ ઉંમરના લોકોમાં થઈ શકે છે. આ માત્ર પુરુષોની જ નહીં, પણ મહિલાઓ અને બાળકોમાં પણ સામાન્ય છે. નાના બાળકોને તો અવારનવાર ઊંઘમાં પથારી ભીની કરવાની આદત હોય છે, જ્યારે વૃદ્ધોમાં ઉંમર વધવાને કારણે આ સમસ્યા વધારે જોવા મળે છે, કારણ કે તેમના શરીરમાં પેશાબ રોકવાની ક્ષમતા ધીમે ધીમે ઓછી થતી જાય છે. મિત્રો, આજે આપણે આ જ તકલીફ વિશે વાત કરીશું, જેને તબીબી ભાષામાં નોક્ટ્યુરિયા કહેવામાં આવે છે.
આ એક એવી સ્થિતિ છે જેમાં વ્યક્તિને રાતના સમયે વારંવાર ટોયલેટ જવું પડે છે. વિચારો, જ્યારે તમે આખા દિવસની થાક પછી શાંતિથી ઊંઘી રહ્યા હો અને અચાનક વારંવાર ઊંઘ તૂટે, માત્ર એટલા માટે કે પેશાબ કરવા જવું પડે છે. આવું એકવાર નહીં, પણ આખી રાત ઘણીવાર થાય છે. આનાથી માત્ર ઊંઘ જ પૂરી થતી નથી, પણ સવારે ઉઠતા માથું ભારે લાગે છે, ચીડિયાપણું વધી જાય છે અને આખો દિવસ થાક રહે છે.
પરંતુ સૌથી જરૂરી વાત એ છે કે રાત્રે વારંવાર પેશાબ આવવો એ માત્ર એક અસુવિધા નથી, પણ તે ઘણીવાર કોઈ ગંભીર બીમારીનો સંકેત પણ હોઈ શકે છે. તે તમારા શરીરના એકંદર સ્વાસ્થ્યને ધીમે ધીમે નુકસાન પહોંચાડી શકે છે. તેથી તેને નજરઅંદાજ ન કરવું જોઈએ. આજે આપણે નોક્ટ્યુરિયાને સારી રીતે સમજીશું, તેના મુખ્ય કારણો જાણીશું અને તેનાથી ઘરેલું તેમજ તબીબી બંને રીતે રાહત મેળવવાના ઉપાયો પણ શીખીશું, જેથી ઊંઘમાં અવરોધ ન આવે અને સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે. હવે સૌથી પહેલાં સમજીએ કે આખરે નોક્ટ્યુરિયા શા માટે થાય છે. તેની પાછળ ઘણા અલગ અલગ કારણો હોઈ શકે છે અને સાચું કારણ ઓળખ્યા પછી જ યોગ્ય ઇલાજ કરી શકાય છે. નંબર 1, ડાયાબિટીઝ મેલિટસ. પહેલું મોટું કારણ છે ડાયાબિટીઝ મેલિટસ, જેને સામાન્ય રીતે શુગર કહેવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિને ડાયાબિટીસ હોય છે, ત્યારે શરીર જરૂરત કરતાં વધારે યુરિન બનાવે છે, જેના કારણે વારંવાર પેશાબ કરવાની ઈચ્છા થાય છે, ખાસ કરીને રાત્રે. ઘણીવાર તો લોકોને તેમની ડાયાબિટીસનો ખ્યાલ જ આ લક્ષણથી આવે છે કે તેઓ રાત્રે 3-4 વાર ઉઠીને બાથરૂમ જાય છે. Number 2, urinary tract infection.
આ ઉપરાંત યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન પણ તેનું એક સામાન્ય કારણ છે. જ્યારે પેશાબની નળીમાં ચેપ લાગે છે, ત્યારે બ્લેડરની ક્ષમતા ઓછી થઈ જાય છે અને થોડુંક યુરિન બનવા પર પણ ટોયલેટ જવાની જરૂરિયાત અનુભવાય છે. નંબર 3, બ્લેડરની નબળી માંસપેશીઓ. બ્લેડરના સ્નાયુઓ નબળા પડવા પર પણ પેશાબ રોકવો મુશ્કેલ થઈ જાય છે અને વારંવાર ઉઠવું પડે છે. નંબર 4, અનિયમિત જીવનશૈલી. જીવનશૈલી પણ આ તકલીફમાં મોટી ભૂમિકા ભજવે છે. જો તમારી દિનચર્યા અનિયમિત છે, મોડી રાત સુધી કામ કરો છો, ખૂબ તણાવમાં રહો છો કે ડાયટમાં અસંતુલન છે, તો નોક્ટ્યુરિયાની શક્યતા વધી જાય છે.
જેમ કે રાત્રે સૂતા પહેલાં જ વધારે પડતી ચા કે કોફી પીવી, આલ્કોહોલ લેવો અથવા વધારે પડતું પાણી પીવું. આ બધી વસ્તુઓ શરીરમાં યુરિનનું ઉત્પાદન વધારી દે છે. ઘણીવાર લોકો વિચારે છે કે વધારે પાણી પીવું હંમેશા સારું હોય છે, પરંતુ સમયનું ધ્યાન ન રાખવાથી આ આદત રાતની ઊંઘ બગાડી દે છે. નંબર 5, વધતી ઉંમર. વળી આ સમસ્યા વૃદ્ધોમાં વધુ જોવા મળે છે, કારણ કે ઉંમરની સાથે શરીરના કુદરતી કાર્યો બદલાય છે. બ્લેડરના સ્નાયુઓ નબળા પડી જાય છે અને યુરિન પરનો કંટ્રોલ ઘટતો જાય છે. ધ્યાન આપવા જેવી વાત એ પણ છે કે કોઈ વ્યક્તિમાં એક કરતાં વધુ કારણો એકસાથે પણ હોઈ શકે છે. તેથી જરૂરી છે કે જો રાત્રે વારંવાર પેશાબ આવતો હોય તો ડૉક્ટરને મળો અને સંપૂર્ણ બોડી ચેકઅપ કરાવો, જેથી સાચું કારણ જાણી શકાય અને તેનો ઇલાજ કરી શકાય. હવે જ્યારે આપણે કારણો સમજી ગયા છીએ, તો એ જાણવું પણ જરૂરી છે કે આ તકલીફથી રાહત કેવી રીતે મેળવવી. સૌથી સરળ અને અસરકારક પગલું છે તમારા રોજિંદા ફ્લુઇડ ઇન્ટેક, એટલે કે પાણી અને અન્ય પ્રવાહીના સેવનને સંતુલિત રાખવું. જો તમને લાગે કે રાત્રે વારંવાર ટોયલેટ જવું પડે છે, તો પ્રયત્ન કરો કે સૂવાના 2 કે 3 કલાક પહેલાં વધારે પાણી કે પ્રવાહી વસ્તુઓ ન લો. એનો અર્થ એ નથી કે તમારે તરસ્યા સૂવું છે, પણ દિવસ દરમિયાન થોડું થોડું પાણી પીઓ, પણ એક સાથે બહુ વધારે નહીં. ખાસ કરીને સાંજના સમયે ચા, કોફી કે આલ્કોહોલથી દૂર રહો, કારણ કે તે ડાયુરેટિક્સ હોય છે, એટલે કે યુરિનનું પ્રમાણ વધારી દે છે અને ઊંઘમાં વારંવાર અવરોધ પેદા કરે છે. આહારમાં નાના ફેરફારો પણ ખૂબ અસર કરે છે. આયુર્વેદ અનુસાર નોક્ટ્યુરિયાનો સંબંધ પિત્ત દોષ સાથે હોય છે. તેથી રાત્રે ખૂબ મસાલેદાર, તૈલી કે ગરમ ખોરાક ખાવાનું ટાળવું જોઈએ.
રાત્રે હલકો અને સુપાચ્ય ખોરાક વધારે સારો રહે છે. શારીરિક પ્રવૃત્તિ પણ ખૂબ જરૂરી છે. યોગમાં કેટલાક આસનો, જેમ કે સુપ્તબદ્ધ કોણાસન અને શિશુ આસન, બ્લેડર અને આંતરિક પ્રણાલીને મજબૂત કરે છે, જેનાથી કંટ્રોલ વધે છે અને નોક્ટ્યુરિયાની સમસ્યા ધીમે ધીમે ઓછી થાય છે. સાથે જ તણાવ એટલે કે સ્ટ્રેસ ઓછો કરવો પણ જરૂરી છે, કારણ કે સ્ટ્રેસથી પેશાબની ફ્રીક્વન્સી વધી જાય છે.
રોજ થોડો સમય ધ્યાન એટલે કે મેડિટેશન અને ડીપ બ્રીધિંગ એટલે કે ઊંડા શ્વાસ લેવાની કસરત કરવાથી મન શાંત થાય છે અને ઊંઘની ગુણવત્તા પણ સુધરે છે. આ નાના નાના ફેરફારો માત્ર નોક્ટ્યુરિયાની તકલીફને નિયંત્રિત કરવામાં મદદ નથી કરતા, પણ એકંદર સ્વાસ્થ્યને પણ વધારે સારું બનાવે છે. તેથી જરૂરી છે કે તમે આ બાબતોને તમારી દૈનિક જીવનનો હિસ્સો બનાવી લો, જેથી રાત્રે શાંતિથી ઊંઘ લઈ શકો અને દિવસભર તાજગી અનુભવી શકો. જીવનશૈલી અને આહાર સાથે જોડાયેલી બાબતો સમજ્યા પછી હવે વાત કરીએ તે આયુર્વેદિક ઉપાયોની જે આ તકલીફમાં ખૂબ અસરકારક માનવામાં આવ્યા છે. મિત્રો, આયુર્વેદમાં હજારો વર્ષો પહેલાથી એવી ઘણી જડીબુટ્ટીઓ અને પરંપરાગત સારવારો જણાવવામાં આવી છે જે નોક્ટ્યુરિયા એટલે કે રાત્રે વારંવાર પેશાબ આવવાની તકલીફને જડમૂળથી ઠીક કરવાની ક્ષમતા ધરાવે છે. નંબર 1, શિલાજીત. આમાં સૌથી પહેલું નામ શિલાજીતનું આવે છે. શિલાજીતને આયુર્વેદમાં એક શક્તિશાળી કુદરતી એનર્જી બૂસ્ટર અને રિજુવિનેટર ગણાવવામાં આવ્યું છે. તે માત્ર બ્લેડરના સ્નાયુઓને મજબૂત નથી બનાવતું, પણ યુરિનરી સિસ્ટમને સારી રાખે છે અને શરીરની એકંદર ઊર્જા, સ્ટેમિના અને મેટાબોલિઝમને પણ વધારે છે.
જે લોકો તેને રોજ સવારે હૂંફાળા પાણી કે ગરમ દૂધ સાથે લે છે, તેમને તેની અસર જલ્દી અનુભવાય છે. તે ધીમે ધીમે પેશાબ રોકવાની ક્ષમતા વધારે છે અને વારંવાર ટોયલેટ જવાની જરૂરિયાતને ઓછી કરે છે. નંબર 2, ગોક્ષુર. બીજી ખૂબ ફાયદાકારક જડીબુટી છે ગોક્ષુર, જેને વિજ્ઞાનની ભાષામાં ટ્રિબ્યુલસ ટેરેસ્ટ્રિસ કહેવામાં આવે છે. ગોક્ષુર બ્લેડર અને કિડની બંને માટે એક પ્રકારના ટોનિક તરીકે કામ કરે છે. તે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનથી બચાવે છે અને પેશાબના વારંવાર આવવાની સમસ્યાને નિયંત્રિત કરે છે. તમે તેને ચૂર્ણ એટલે કે પાવડરના રૂપમાં લઈ શકો છો અથવા બજારમાં જે ગોક્ષુરના કેપ્સ્યુલ અને ટેબ્લેટ મળે છે તેનો ઉપયોગ પણ કરી શકાય છે. નંબર 3, પુનર્નવા. તેની સાથે એક બીજી જડીબુટ્ટી છે પુનર્નવા, જે પોતાનામાં ખૂબ ખાસ છે. પુનર્નવા શરીરમાં જમા થયેલા વધારાના પ્રવાહીને કુદરતી રીતે બહાર કાઢે છે, બ્લેડરને સ્વચ્છ રાખે છે અને યુરિન સિસ્ટમને સંતુલિત કરે છે. આનાથી સોજો, ભારેપણું અને નોક્ટ્યુરિયા જેવા લક્ષણોમાં ખૂબ રાહત મળે છે. તેને પણ ચૂર્ણ, ઉકાળા કે કેપ્સ્યુલના રૂપમાં લઈ શકાય છે. નંબર 4, ચંદ્રપ્રભાવટી. જો આપણે ક્લાસિકલ આયુર્વેદિક ફોર્મ્યુલેશનની વાત કરીએ તો ચંદ્રપ્રભાવટી નામની ટેબ્લેટનો ઉલ્લેખ જરૂર કરવો જોઈએ. આ આયુર્વેદિક દવા ખાસ કરીને તે લોકો માટે બનાવવામાં આવી છે જેમને વારંવાર ઉઠીને પેશાબ કરવાની તકલીફ હોય છે. ચંદ્રપ્રભાવટી બ્લેડરના સ્નાયુઓને મજબૂત બનાવે છે, તેમની શક્તિ વધારે છે અને પેશાબ રોકવાની ક્ષમતાને સુધારે છે. તે માત્ર બ્લેડર જ નહીં, પણ કિડની, પ્રોસ્ટેટ અને યુરિનરી ટ્રેક્ટ માટે પણ ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે.
તેની સૌથી સારી વાત એ છે કે સામાન્ય પરિસ્થિતિઓમાં તેની કોઈ ખાસ આડઅસર હોતી નથી.
પરંતુ જો તમે પહેલાંથી કોઈ એલોપેથિક દવા લઈ રહ્યા હોવ, જેમ કે બ્લડ પ્રેશર કે ડાયાબિટીસની દવા, તો કોઈ પણ નવી હર્બલ કે આયુર્વેદિક દવા શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટર કે કોઈ યોગ્ય વૈદ્યની સલાહ જરૂર લો, જેથી કોઈ દવાની પ્રતિક્રિયા ન થાય. હવે વાત કરીએ તે પરિસ્થિતિઓની જ્યારે નોક્ટુરિયાની તકલીફ વધી જવા પર તાત્કાલિક ડૉક્ટરને મળવું જરૂરી બની જાય છે. જો આ સમસ્યાને કારણે તમારી ઊંઘ સંપૂર્ણપણે બગડી રહી છે, તમે રાત્રે 3-4 વારથી વધુ ઉઠી રહ્યા છો અને તેના કારણે આખો દિવસ થાક, સુસ્તી અને નબળાઈ રહે છે, તો તેને બિલકુલ હળવાશથી ન લો. જો તમારું એનર્જી લેવલ ઘટવા લાગે, કામ કરવાનું મન ન થાય કે ફોકસ ખતમ થઈ જાય, તો આ સંકેત છે કે હવે તબીબી સહાયતાની જરૂર છે. આ ઉપરાંત જો પેશાબ કરતી વખતે બળતરા, દુખાવો કે યુરિનમાં લોહી આવવા લાગે, તો આ પણ એક ગંભીર લક્ષણ છે. આ ખાસ કરીને પુરુષોમાં બીપીએચનો સંકેત હોઈ શકે છે, જેમાં પ્રોસ્ટેટ ગ્રંથિનું કદ વધી જાય છે અને બ્લેડર પર દબાણ નાખે છે. ઘણીવાર આ સ્થિતિમાં સર્જરી સુધીની જરૂર પડે છે, તેથી આવા લક્ષણો દેખાય તો તરત ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. ઘણા લોકો એવું વિચારીને આ સમસ્યાને અનદેખું કરી દે છે કે વારંવાર પેશાબ આવવો એ કોઈ મોટી વાત નથી, પરંતુ આ વિચાર ખૂબ ખતરનાક સાબિત થઈ શકે છે. જો આ તકલીફ સતત રહે છે કે સમય સાથે વધતી જાય છે, તો તેને પોતાની મેળે ઠીક થવાની આશા ન રાખો. જેટલી જલ્દી તેનું કારણ ઓળખાશે, તેટલી જ જલ્દી તેને નિયંત્રિત કરવું સરળ બનશે. જો મોડું થઈ ગયું તો આ તકલીફ વધુ જટિલ રૂપ લઈ શકે છે અને કિડની કે બ્લેડરની અન્ય સમસ્યાઓને જન્મ આપી શકે છે.
તેથી શરૂઆતમાં જ સાવધાની રાખો અને તમારા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપો. તો મિત્રો, સૌથી પહેલાં તમે આ સરળ ઘરેલું ઉપાયો અને નાના નાના જીવનશૈલીના ફેરફારોથી શરૂઆત કરી શકો છો. દિવસભર પાણી સંતુલિત માત્રામાં પીઓ, રાત્રે હલકો ખોરાક લો, સ્ટ્રેસ ઓછો કરો અને જો જરૂર હોય તો આયુર્વેદિક જડીબુટ્ટીઓ જેમ કે શિલાજીત, ગોક્ષુર કે પુનર્નવાનું સેવન કોઈ નિષ્ણાતની સલાહથી શરૂ કરો. પરંતુ જો આનાથી રાહત ના મળે તો સમયસર ડોક્ટરને મળવું ખૂબ જરૂરી છે. આજની આ વિગતવાર વાતચીતમાં આપણે નોક્ટ્યુરિયા એટલે કે રાત્રે વારંવાર પેશાબ આવવાની સમસ્યાને સારી રીતે સમજી, તેના કારણો, લક્ષણો અને ઇલાજના કુદરતી રસ્તાઓ જાણ્યા. આશા કરું છું કે આ જાણકારી તમારા કામ આવશે અને તમારા સ્વાસ્થ્યને સારું કરવામાં મદદ કરશે. તો મિત્રો, ફરી મળીશું એક નવી અને સ્વાસ્થ્ય સાથે જોડાયેલી મહત્વપૂર્ણ જાણકારી સાથે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી તમને આવી જ વધુ સ્વાસ્થ્ય સંબંધિત માહિતી મળતી રહે. ધન્યવાદ.